junagadhના માળિયા હાટીના તાલુકા પંચાયતના સદસ્ય પિયુષ પરમાર દ્વારા મગફળી ટેકાના ભાવની ખરીદીમાં મોટા પાયે ગેરરીતિ થયાના બાબતે આજે એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આ બાબતે હાલમાં ગોડાઉનમાં જી સડત્રીસ મગફળીનો જથ્થો તેમજ ગોડાઉનમાં લાલ અને સફેદ માટીની મગફળીનો જથ્થો હોવાના અમારી પાસે પુરાવા છે તેમ પિયુષ પરમારે જણાવ્યું છે. અને આગામી દિવસોમાં નિરાકરણ અને તપાસ નહીં કરાય તો આ વાતને લઈને ધરણા પણ યોજાશે તેમ પિયુષ પરમારે જણાવ્યું હતું. ત્યારે આ બાબતે ખરીદી પ્રક્રિયા પૂર્ણ થયેલ હોય હવે અમારી પાસે જિલ્લા કક્ષાએ તપાસની કોઈ સત્તા નથી, પણ ઉપલી કક્ષાએ આ રજૂઆત પહોંચાડશું તેમ આ તકે ખેતીવાડી અધિકારીશ્રીએ જણાવ્યું હતું.
વીસ ટકા છે અને એંસી ટકા જે છે એ જી સાડત્રીસ છે. અને એ જી સાડત્રીસ છે એ રાજસ્થાનથી લાવીને ભરવામાં આવી છે. junagadhની માટી, junagadh જિલ્લાનો જે વિસ્તાર છે એની માટી બધી જગ્યાએ કાળી છે અને આ જે ગોડાઉનમાં મગફળી ભરવામાં આવી છે એ લાલ કલરની અને સફેદ ધૂળવાળી માટી છે. હવે ખેડૂતોએ જેની ખેતરની જમીનમાં કાળી જમીન છે એમાં વાવ્યું છે તો એમાં લાલ માટી ક્યાંય આવવાની જ નથી. જ્યાં ગોડાઉનમાં માલ પડ્યો છે ત્યાં તમામ જગ્યાએ જી સાડત્રીસ જ છે, માત્ર દસ થી વીસ ટકા જી વીસ છે. ગોડાઉન ચેક કરવામાં આવે તો આ સમગ્ર કૌભાંડ છે એ બહાર પડી શકે એમ છે. એક હજાર કરોડનું કૌભાંડ કઈ રીતના છે એના પણ હું તમને પુરાવો આપું છું. જે જી સાડત્રીસ નામની મગફળી નાખી છે એ માત્ર સોળ હજાર રૂપિયા એની માર્કેટ વેલ્યુએશન છે અને સરકારે સિત્તાવીસ હજાર સો રૂપિયામાં મગફળીની ખરીદી કરી છે.
આજે તમે રજૂઆત
કલેક્ટરશ્રીને અને ખેતીવાડી અધિકારીશ્રીને આવનાર સમયમાં જો મારી વાતને ધ્યાને લેવામાં નહીં આવે તો આમ આદમી પાર્ટીનું પ્રદેશ નેતૃત્વ ભાઈ શ્રી ઈસુદાનભાઈ ગઢવીના માર્ગદર્શન હેઠળ અને એના નેતૃત્વમાં આ junagadhના તમામ ગોડાઉન સહિત અને જો આવનાર સમયમાં યોગ્ય નિરાકરણ ન આવ્યું તો આજ કલેક્ટરની કચેરીની સામે માત્ર બે દિવસની અંદર ધરણા કાર્યક્રમ પણ શરૂ કરવામાં આવશે.
જીગર જીગર ભટ્ટ, જિલ્લા ખેતીવાડી અધિકારી junagadh. સદસ્ય શ્રી તાલુકા પંચાયત માળિયા હાટીના પિયુષભાઈ સિંધવ તરફથી એક junagadh જિલ્લામાં મગફળી ખરીદીમાં થયેલ ગેરરીતિ બાબતની કોઈ અરજી મળેલ છે, જેને હાલની સ્થિતિએ અત્રે જિલ્લા કક્ષાની સત્તા મર્યાદામાં ન હોય સંબંધિતને અમે આગળ ઉપર મોકલી આપીએ છીએ.
શું છે ફરિયાદ, શું છે?
યાર્ડમાં ખરીદેલી મગફળી જે છે એ બહાર વેચીને નબળી ગુણવત્તાવાળી મગફળી ગોડાઉનમાં ભરી છે, એટલે હાલ ગોડાઉન જિલ્લા હસ્તક નથી, એટલે એ બાબતે અમારે ઉપર જ આને મોકલવાની થાય.
પ્રકાશ દવે સાથે અગ્નેશ ભટ્ટ, Divyang News, junagadh.